હા, મારું નામ દેવરામભાઈ આહિર છે. હું હાલમાં નવચેતન અંધજન મંડળ માધાપર ખાતે મારી સર્વિસ આપું છું અને આજરોજ રાજ્ય સરકાર દ્વારા જે દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, તે અંતર્ગત દિવ્યાંગ ખેલાડીઓ માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત આજે કચ્છ જિલ્લાની જિલ્લા કક્ષાની ક્રિકેટ સ્પર્ધાનું આયોજન છે, જેમાં જિલ્લાની કુલ ચાર ટીમો ભાગ લઈ રહી છે અને આ ચાર ટીમોમાંથી જે વિજેતા થશે એ આગામી સમયમાં અમદાવાદ ખાતે રાજ્ય કક્ષા માટે રમવા જશે. આ ખેલ મહાકુંભથી તો પહેલું તો એવું છે કે આપણે જે રમતગમત ક્ષેત્રે ખેલાડીઓ આપણા પેરા ઓલિમ્પિક સુધી જતા હોય છે, તો એના દ્વારા આપણને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે કે જેથી ખેલાડીઓ અંદર રહેલી શક્તિઓ બહાર આવે અને આગળ આપણા સ્ટેટ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે આપણે આપણું પ્રદર્શન આપી શકીએ. આ દિવ્યાંગમાં એવું છે કે ઘણી વખત એવું લાગતું હોય આપણને કે નોર્મલ લોકો જ આ રમતગમત રમી શકે અને કરી શકે, પણ એવું નથી હોતું. ઘણી વખત ભગવાને આપણને એક કંઈ અંગ ઓછું આપ્યું, પણ આપણી અંદર બીજી કોઈ શક્તિ આપી હોય, તો દિવ્યાંગ ખેલાડીઓ આપણે આજે બધા ઘણા બધા નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે રમે છે અને હું પણ એક ક્રિકેટની અંદર નેશનલ પ્લેયર છું અને હાલમાં હું સૌરાષ્ટ્ર ક્રિકેટ ટીમનો કેપ્ટન છું.